નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે આગળ અ, કપાસ અને તલની હરાજી બતાવવાનો છે આગળના વિડીયોમાં. તો વાર છે મંગળવાર અને કાલે બે તારીખ છે. તો અહીંયા માર્કેટિંગ યાર્ડ તળાજામાં શરૂ છે. બીજે માર્કેટિંગ યાર્ડમાં મતલબ મોવા છે, ભાવનગરની આ જાહેર રજા છે. તળાજામાં કાલે માર્કેટિંગ યાર્ડ શરૂ છે. કોઈને કઈ વસ્તુ લઈને આવી હોય તો આવી શકે, એ પણ એક તમને જાહેરાત કરી દઉં, કારણ કે બધી જગ્યાએ અમુક ગાંધી જયંતિની રજા છે માર્કેટિંગ યાર્ડમાં, અહીંયા શરૂ છે. તો વાર છે મંગળવાર આજનો, અને મંગળવાર એટલે હનુમાનદાનું એવું પણ આપણે કહેતા રહીએ છીએ. બીજું એ કે આપણે રોજની માટે કહીએ છીએ વૃક્ષ વાવવાના. વૃક્ષ વાવશું તો અત્યારે તમે જોશો અગિયાર વાગ્યા છે, અત્યારની પરિસ્થિતિમાં જોઈ તડકો નીકળ્યો છે આજે, તો ગરમી થાય છે. તો એટલું કારણ એ છે કે આપણે વૃક્ષો કાપી નાખ્યા છે, ઉગાડતા નથી. તો વૃક્ષ વાવશું તો એટલો ફાયદો થશે, કેમ કે આવું આપણે આખું વર્ષ કહેતું જ રહેવાનું છે. આવતું ચોમાસું ન ત્યાં સુધી કહેશું ત્યારે તમે આવતા વર્ષે વાવશો. મને તો એટલી ખબર છે, એટલા માટે હું રોજ કહું છું. એમ કે કોઈ પણ વસ્તુ રોજ કહે તો કોઈક ને કોઈક વિડીયો આડો આવે તો કોઈક સુધરશે. બાકી કોઈ વધારે કેવું નથી. મળશું આપણે આગળના વિડીયો સાથે. કેટલા? બારસો ને આ કપાસના બારસો ને તેત્રીસ.
તેત્રીસ.
જેવો કપાસની ક્વોલિટી એવા ભાવ. બારસો ને તેત્રીસ.
દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ છસો પિસ્તાલીસ બાસઠ બાસઠ રૂપિયા છસો બાસઠ બાસઠ રૂપિયા લખો ભાઈ ગોપાલ.
કેટલા?
છસો બાસઠ.
આ કપાસના છસો ને બાસઠ, છસો બાસઠ.
હાલો આ બે રાણી બારસો રૂપિયા.
પચાસ કરે મારે.
બારસો પચાસ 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 રૂપિયા બારસો પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ રૂપિયા લખો ભાઈ ગોપાલ.
સારા સારા સર.
આ કપાસના બારસો પચાસ, બારસો ને પચાસ. જેવો કપાસ એવા ભાવ, જેવી કપાસની ક્વોલિટી.
હાલો આ બે આ બે એ આ બે ઈ બે હતી, હવે આ બે હવે આ
કુંડલી છે ને ભાઈ, કોને છે?
હવે અગિયાર પચાસ
કરી પાકો.
અગિયાર પચાસ પચાસ રૂપિયા અગિયાર પચાસ રૂપિયા એકાવન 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 બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન બાસઠ ત્રાસઠ અડસઠ બારસો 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 રૂપિયા લખો ભાઈ ગોપાલ.
પૂછો. બારસો કરીને ભાઈ એ વાત.
આ કપાસના બારસો રૂપિયા, બારસો રૂપિયા.
ઘરેથી પી નવાય. હાલો પચીસો રૂપિયા, પચીસો પચીસો રૂપિયા. હાલે ગોપી જો હાલ હાલે બધા ચોવીસો રૂપિયા, ચોવીસો ચોવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ચાલીસ પિસ્તાલીસ ચાલીસ પચાસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ પાંચ સિત્તેર સિત્તેર ચોવીસો ને સિત્તેર રૂપિયા, ચોવીસો સિત્તેર ચોવીસો સિત્તેર એમ એમ કે ત્રેવીસો પચાસ રૂપિયા, ત્રેવીસો પચાસ ત્રેવીસો પચાસ રૂપિયા એક વાર બે વાર ત્રેવીસો પચાસ ત્રેવીસો પચાસ. હાલે ગેડી ઉપર ત્રેવીસો રૂપિયા, ત્રેવીસો ત્રેવીસો રૂપિયા એક વાર બે વાર ત્રેવીસો રૂપિયા એક બે ત્રેવીસો એક બે પાંચ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ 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 ત્રેવીસો ને પાંત્રીસ રૂપિયા, ત્રેવીસો પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ પાંચ પાંચ ત્રેવીસો ને પાસઠ રૂપિયા, ત્રેવીસો ને પાસઠ રૂપિયા.
પેલા આપી દીધા, પેલા આપી દીધા.
પચીસો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, આઠ રૂપિયા, આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી છ્યાસી છ્યાસી પચીસો છ્યાસી રૂપિયા, પચીસ છ્યાસી, પચીસ છ્યાસી ગેડિયા છે. લખવાનું છે. બંબી માર લેજો, પછી હું કોઈ જવાબ નહીં આપું, બરાબર? બધા જોઈ લેવાનું તમારે. બે મિનિટ ઉપર તમારે જ્યાં સુધી ભરવી નથી બંબી ભરવી લેજો.
અરે ભાઈ બંબી દે. હાલો જાઓ.
હાલો, ચોવીસ પચીસો રૂપિયા, પચીસો પચીસો રૂપિયા, પચીસો રૂપિયા એક વાર, બે વાર, પચીસો, એક બે પાંચ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન સાઠ એકસઠ એકસઠ રૂપિયા, પચીસો એકસઠ બાસઠ તેસઠ ચોસઠ પાંચ સાઠ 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 રૂપિયા, પચીસો છાસઠ પચીસ છાસઠ એમ કે ચોવીસો રૂપિયા, ચોવીસો. હાલે ચોવીસો, ત્રેવીસો રૂપિયા, બે હજાર રૂપિયા, બે હજાર બે હજાર રૂપિયા, બે હજાર પાંચ દસ પંદર ચાલીસ વીસ પચાસ પંદર બાવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ચાલીસ ચાલીસ બાવીસો ચાલીસ બાવીસો ચાલીસ રૂપિયા, બાવીસો ચાલીસ બાવીસો ચાલીસ રૂપિયા એમ કે બાવીસ ચાલીસ. ચોવીસો રૂપિયા એક વાર, બે વાર, ચોવીસો રૂપિયા, ચોવીસો રૂપિયા, ચોવીસો રૂપિયા, ચોવીસો રૂપિયા. શું કરો પણ ત્રણ વાર થાય ત્યાં સુધી બે બાપ દીકરો નક્કી કરો લ્યો. ચોવીસો રૂપિયા, ચોવીસો ચોવીસો રૂપિયા એમ કે ચોવીસો. બાલાજી લખો.
હા ભાઈ આવો.
રૂપિયા પચીસો પચીસો રૂપિયા પચીસો રૂપિયા પચીસો પચીસો ચોવીસો પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ પાંચ સિત્તેર બોતેર પંચોતેર એંસી એકાસી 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 રૂપિયા ચોવીસ બ્યાસી ત્ર્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું બાણું પચીસો એક બે પાંચ અગિયાર બાર બાર રૂપિયા પચીસો બાર પચીસો બાર એમ કે ચોવીસો પચાસ રૂપિયા.
ચોવીસો પચાસ પાકા મારા.
આ તલના પચીસો બાર, પચીસો ને બાર જેવા તલ એવા ભાવ.
ચોવીસો રૂપિયા ચોવીસો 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 રૂપિયા એક બે પાંચ અગિયાર બાર પંદર વીસ એકવીસ પચીસ ચાલીસ પંચાસ પિસ્તાલીસ પિસ્તાલીસ ચોવીસ પિસ્તાલીસ ચોવીસ પિસ્તાલીસ પરશુરામ.
આ તલના ચોવીસો ને પિસ્તાલીસ.
ચોવીસો રૂપિયા ચોવીસો ચોવીસો રૂપિયા બોલ કાળાવડિયા.
જોઈ લે ભાઈ, આપણે પછી ઓલું થાય.
ચોવીસો રૂપિયા હાલે ચોવીસો એક એક રૂપિયા ચોવીસો એક ચોવીસો એક પરશુરામ. બાલાજી લખજે.
કેટલાના?
પચીસો રૂપિયા પચીસો પચીસો
પચીસ
આ તલના પચીસો તેતાલીસ,
કરિયાણું એ હારું છે ભાઈ, જોઈ લો.
પચીસો ને તેતાલીસ.
સાત રૂપિયા પચીસો સાત
ઓલા સવી માં લેવાનું કે છે, પચીસ નથી લેવા. હા, પચીસ નથી લેવા. સવી એમ કે લઈ લે.
બોતેર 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 રૂપિયા ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી પચીસ ઓગણએંસી
ક્યાં પાલું છે?
આ તલના પચીસો ને ઓગણએંશી જેવા તલ એવા ભાવ.
ચોવીસો રૂપિયા ચોવીસો ચોવીસો રૂપિયા એક વાર ચોવીસો રૂપિયા.
રૂપિયા એમ કે ચોવીસો.
આ તલના ચોવીસો રૂપિયા, ચોવીસો રૂપિયા,
એમ કરવું પડે અમારે.
ચોવીસો રૂપિયા. જેવા તલ એવા ભાવ.
અઠ્યાવીસો.
કાળા તલ.
અઠ્યાવીસો રૂપિયા એક વાર, બે વાર, અઠ્યાવીસો રૂપિયા.
આમ તો પાછા પાંચ.
હા, અઠ્યાવીસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પચાસ, સાઠ, સિત્તેર, પંચોતેર, પંચોતેર, એંશી, પંચ્યાસી, છ્યાસી, છ્યાસી, નેવું, એકાણું, બાણું, પંચાણું, ઓગણત્રીસો, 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 ઓગણત્રીસો રૂપિયા એક વાર, બે વાર, ઓગણત્રીસો રૂપિયા. હા, ઓગણત્રીસો રૂપિયા, ઓગણત્રીસો રૂપિયા.
એક વાર પચીસ માં પચીસ
પચીસ, છવ્વીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, એકાવન, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચ્યાસી, છ્યાસી, ત્રણ હજાર, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એકત્રીસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ,
ત્રણ હજાર.
મહાદેવ મહાદેવ મહાદેવ.
પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, એકાવન, બાવન, પંચાવન, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચ્યાસી, છ્યાસી, નેવું, પંચાવન, તેત્રીસો, તેત્રીસો રૂપિયા, તેત્રીસો, તેત્રીસો રૂપિયા લખો.
ઝેર કાંઈ પીવાના ત્રણસો આગું છે.
કાલાવડિયા. તમે કહો ધીમે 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 કાપડિયા.
કાળા તલના.
તમે કહો ધીમે ધીમે રૂપિયા મારા પોહણ થાય મારા પૈસા
આ છે કાળા તલ તેત્રીસો રૂપિયા, તેત્રીસો રૂપિયા.
એવું ન બોલે.
મારો કા હતો, મારો કા હતો જ તે, પણ મેં ક્યાં ના જ પાડી ત્યાં.
તમે કોઈ આમ થાય એમ કહો એમ મૂકો સીધી.
મારો કા હતો જ તે, બરોબર.
હાલો, પચીસો રૂપિયા, પચીસો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, પચીસ,
કોના હાલે કોઈ ભાઈ?
એ નથી.
છત્રીસ, ક્યાં ના પાડવે
કોના છે?
નહીં નહીં,
પચીસ, છત્રીસ મારા આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ,
આડત્રીસ.
આમાં આવી ગયો.
પિસ્તાલીસ, છેતાલીસ, ઉડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પચાસ, સાઠ, એકસઠ, બાસઠ, પાંચ, સાઠ, સિત્તેર, એકોતેર, બોતેર, પંચોતેર, છોતેર, છોતેર, એંશી, એકાસી, બ્યાસી, પંચ્યાસી, હે છવ્વીસો રૂપિયા, છવ્વીસો, છવ્વીસો બાલાજી.
આ તલના છવ્વીસો રૂપિયા, છવ્વીસો.
હાલે કોઈને આવડા બે હજાર રૂપિયા, બે હજાર, બે હજાર, બે હજાર રૂપિયા પર બે વાર, બે હજાર રૂપિયા. એ બાકા નો કરવાનું હોય એમાં. બે હજાર રૂપિયા. હાલે ભાઈ, અઢારસો, અઢારસો, અઢારસો રૂપિયા એક વાર, બે વાર, અઢારસો, અઢારસો રૂપિયા, અઢારસો રૂપિયા. શિવાંજલિ.
પૂછી લે આને આવે કે નહીં એમ.
પચીસો રૂપિયા, પચીસો રૂપિયા, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, પંદર, વીસ, એકવીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, છવ્વીસ, પચીસ, છવ્વીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ, પચાસ, એકાવન, બાવન, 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 પચીસ, બાવન, પચીસ, બાવન બાલાજી.
પચીસો ને બાવન આ તલના, પચીસો બાવન.
પચીસ બાવન બાલાજી હાલો.
જેવા તલ એવા ભાવ.
હાલો, ચોવીસો ને પચાસ રૂપિયા, ચોવીસો પચાસ, ચોવીસો ને પચાસ રૂપિયા એક વાર, બે વાર, ચોવીસો પચાસ, ચોવીસો રૂપિયા, ચોવીસો, ચોવીસો ને ત્રેવીસો માં નહીં આવે કાંઈ. અરે નથી મેં ધ્યાન રાખ ને, પછી વયું જાય તારું.
એક વાર બે વાર કીધું સોરી, એક બાકી.
ત્રેવીસો ને પચાસ ચાલ. ત્રેવીસો ને પચાસ રૂપિયા એક વાર, બે વાર, ત્રેવીસો પચાસ, ત્રેવીસો ને પચાસ રૂપિયા. એકાવન, બાવન, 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 ત્રેવીસ, બાવન, ત્રેવીસ, બાવન, ત્રેપન, ચોપન,
આપી દીધું તું ને મને બીવડાવે છે. હવે હવે એને હું ફેર મૂકી
ચોવીસો સાઠ આના છે એકના ચોવીસો સાઠ રૂપિયા મારા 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 એક સાઈડ એકસઠ પાંચ તેર સોળ પાંચ સાઠ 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 છાસઠ રૂપિયા સડસઠ અડસઠ ઓગણસિત્તેર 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 બાલાજી.
આપો.
અઠ્યાવીસો.
અઠ્યાવીસો અઠ્યાવીસો રૂપિયા એક વાર બે વાર અઠ્યાવીસો અઠ્યાવીસો એક બે પાંચ દસ રૂપિયા દસ અઠ્યાવીસો દસ અગિયાર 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 બાર તેર ચૌદ પંદર સોળ સત્તર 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 અઠ્યાવીસ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્તાવીસ એકાવન બાવન પંચાવન સાઠ પાંચ સિત્તેર એકોતેર બોતેર પંચાસી એંસી પંચ્યાસી છ્યાસી નેવું પંચાણું ઓગણત્રીસો પાંચ દસ પંદર વીસ પાંત્રીસ પાંત્રીસ ઓગણત્રીસ પાંત્રીસ ઓગણત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ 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 ઓગણત્રીસ ચાલીસ ઓગણત્રીસ ચાલીસ જોઈ લ્યો ઓગણત્રીસ ચાલીસ
લઈ ગયો.
આપણ ભાઈ જીકરભાઈ.
ઓગણત્રીસ ચાલીસ પરશુરામ ઓગણત્રીસ તલ્લી એમ બોલો.
પરશુરામ.
આ છે તલ્લી. કેટલા આવ્યા? ઓગણત્રીસો ને ઓગણત્રીસો ચાલીસ તલ્લી.
ચાલી.
તલ નથી, આ તલ્લી છે.
આગળ બોલો માં.
આના ત્રેવીસો.
વીસ થઈ ગયું હવે લાવો.
આમ હાલે છે. પણ મેં તો
ચાર છ પાંચ આઠ સાત સાત સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચાસી છોતેર એંસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું બાણું પંચાણું પચીસો એક બે પાંચ દસ બાર બાર રૂપિયા પચીસો બાર પચીસો બાર એમ કે પચીસ બાર અડતાલીસ.
એન્ડિંગ છે.
આ તલના પચીસ અડતાલીસ પચીસ અડતાલીસ.
હા તે બાવીસો રૂપિયા બાવીસો બાવીસો.